સમગ્ર દેશમાં આશરે પાંચસો દસ જેટલા પ્રાણી સંગ્રહાલયો છે, તો સુરતમાં એકમાત્ર એવું શહેર છે જ્યાં જળબિલાડીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે અને દેશના અન્ય પ્રાણી સંગ્રહાલયોમાં Surat ઝૂ પાસેથી જળબિલાડીઓ મંગાવવામાં આવી રહી છે. તો સરથાણા નેચર પાર્કના વેટરનિટી ઓફિસરે જણાવ્યું કે અત્યાર સુધી કુલ છવ્વીસ બચ્ચાનો જન્મ થયો છે. તે પૈકી આપણે અમદાવાદ, ચંદીગઢ અને હૈદરાબાદ તથા રાયપુર ઝૂમાં જળબિલાડીઓ એકથી એક જોડી મોકલવામાં આવી છે અને તેની સામે બીજા વાઇલ્ડ એનિમલ લીધા છે. તો આગળના સમયમાં રાજકોટ, દિલ્હી, યુપીના કાનપુર અને કર્ણાટકમાં મૈસૂર ઝૂની ફરી માંગ કરવામાં આવી રહી છે અને પોપ્યુલેશન થયા બાદ ફરીથી એનિમલ્સને ફેરબદલી કરી આપવામાં આવશે.
Surat ઝૂમાં બે હજાર છના પૂર દરમિયાન બે ફિમેલ જળબિલાડી મળેલી હતી રેસ્ક્યુ થઈને. ત્યાર પછી એક મેલ મળવાથી એને સાથે રાખતા સક્સેસફુલ બ્રીડિંગ થયેલું છે અને ભારતભરના જે બી ઝૂમાં જળબિલાડી રાખવામાં આવેલ છે એનું કેપ્ટિવ બ્રીડિંગ બહુ રેર થાય છે અને Surat ઝૂમાં એનું સક્સેસફુલ બ્રીડિંગ છે. અત્યારે હાલમાં ટોટલ અગિયાર મોટા અને પાંચ બચ્ચા જે ગયા મહિનામાં જ જન્મ થયેલો છે. ટોટલ સોળ એનિમલ્સ ઝૂમાં અત્યારે છે.